નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 19 તારીખ, 12મો મહિનો 2024, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો 5000 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજીની શરૂઆત થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
40, 45, 50, 1045, 1045. હવે કરું કોઈને 46. ભાઈ, 1045 રૂપિયામાં આવે તો લખીને. હે?
1046 રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું એ, જોઈ લ્યો. 1046 રૂપિયા આજનો ભાવ થઈ ગયો આ મગફળીનો, જોઈ લ્યો ક્વોલિટી.
900, 900. 95, 5, 75, 80, 85, 90, 95, 900, 900. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 8, 906 રૂપિયામાં. 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15, 14 રૂપિયામાં, 914 રૂપિયા.
914 રૂપિયા ભાવ થયો 39 નંબર મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની એ, જોઈ લ્યો. વજનમાં હળવું હોય અને પલળેલું હોય. 914 રૂપિયા ભાવ થઈ ગયો 39 નંબરનો આજનો.
75, 80, 85, 91, 96, પૂરા.
85, 90, 95, 99, માથે 5, 11, 15, 21,
10, 12, 16, 22. હે?
એક વાર 25.
એક વાર 30. એને 25 કર્યા, આપણે 30 કર્યા.
31.
હા.
1131 રૂપિયા ભાવ થયો એ. સુપર જીવીસ મગફળી એ, પૂરા ઉતારાની. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, દાણે પણ જોરદાર ને વજનમાં પણ સારું છે. 1131 રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં, આ સુપર ક્વોલિટીનો માલ.
ભાઈ 1071 રૂપિયામાં આવે તો લખીને ભાઈ 80 81 82 83 84 85 86 87 89 90 89 રૂપિયામાં હે 90 91 92 93 94 95 98 98 99 1100 1 2 3 1 રૂપિયામાં 2
1102 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટીની 22 નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં જોરદાર છે, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1102 રૂપિયા ભાવ થઈ ગયો 22 નંબરનો આજનો. સુપર ક્વોલિટીનો માલ આ, પૂરા ઉતારાનો.
21 ભાઈ 1121 રૂપિયામાં આવે તો લખીને 22 25 30 31 રૂપિયામાં ચિરાગ.
1131 રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, વજનમાં સારું, પૂરા ઉતારાનું છે. 1131 રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. 1131. હા ભાઈ, કડ વગરનો માલ, જોઈ લો.
956 ભાઈ 956 રૂપિયામાં આવે તો લખીને ગભીર છે.
બસ.
700 રૂપિયામાં
આ મગફળીનો ભાવ 956 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની છે, વજનમાં હળવું છે, જોઈ લો. 956 રૂપિયા ભાવ થઈ ગયો.
8 5 6 8 8 7 7 7 8 8 80 82 81 81 82 83 84 85 93 91 92 93 9 2 4 5 14 16 20 22 24 22 30 28માં એના 28 ના 29 30 31 32 31 31 32 33 34 35 36 38 36 રૂપિયામાં
66 નંબર મગફળી એ 936 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની એ, જોઈ લ્યો. 936 રૂપિયા ભાવ થયો આજનો 66 નંબરનો મીડિયમ ક્વોલિટીનો.
39 40 32 34 34. 39 40 41 42 43 44 45 44 44, હા, 45 46 48 48 9 50 51 52 53 54 50 56 58 9 60 60 રૂપિયામાં આવે તો લખીને ભાઈ 59.
1058 રૂપિયા ભાવ થયો. સુપર 37 નંબર મગફળી એ, જોઈ લ્યો ક્વોલિટી. 1058 રૂપિયા ભાવ થઈ ગયો 37 નંબરનો સુપર ક્વોલિટીનો માલ. આ ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1058 રૂપિયા ભાવ થઈ ગયો આનો 37.
1051 81 91 1101 5 8, 10, 12, 18. હાલ હવે 18, 28, 41, 47, 48, 9, 50, 51, 50. 1149 રૂપિયામાં આવે તો 1149માં બલરામ.
1149 રૂપિયા ભાવ થયો છે. સુપર જીવીસ મગફળી છે, ફૂલ પૂરા ઉતારાની. ક્વોલિટીમાં વજનમાં જોરદાર, કડ વગરનો માલ ને દાણે પણ સારું છે. પૂરા ઉતારાની મગફળી છે. 1149 ભાવ થયો આજનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આ સુપર ક્વોલિટી જીવીસ.